સલામ મિત્રો, તો આજે 12 વાગે ધમાચકડી વકફ બોર્ડના નામે બોલવાની છે અને વકફ માળખામાં જે સંશોધન બિલ છે એમાં જે કાંઈ પણ ફેરફાર થઈ રહ્યા છે એમાં અમુક મુદ્દાઓ તો ખરેખર આવકાર્ય છે, એ દેશ માટે પણ આવકાર્ય છે અને મુસ્લિમ સમાજ માટે આવકાર્ય છે અને મુસ્લિમ સમાજે આનું સ્વાગત પણ કરવું જોઈએ. જેમ કે CAG અથવા સરકાર દ્વારા નિયુક્ત ઓડિટર વકફ મિલકતનું ઓડિટ કરશે તો આમાં કોઈને વાંધો ન હોવો જોઈએ. કેમ કે મોટાભાગના આપણે જોઈએ છીએ મુસ્લિમ ટ્રસ્ટો છે એને તો ભાઈ અત્યારે અમારે ગુજરાતમાં તો એવું છે કે ભાઈ ચેરિટી કમિશનર કચેરીમાં જ નોંધણી કરાવો. બોલો, એક તો આ મુસ્લિમ ટ્રસ્ટ હોય ને પાછા ચેરિટી કમિશનર કચેરીમાં નોંધણી કરાવે અને પાછા આ વકફ કાયદાનો જે નવો સંશોધન થાય એનો પાછો એને વિરોધ કરવો છે અને વકફ બોર્ડમાં પાછું પોતાનું ટ્રસ્ટ નોંધણી નથી કરાવી. અને પાછું બીજું એ છે કે 20-20 વર્ષ સુધી, આમાં કેટલાક તો એવા છે કે 20-20 વર્ષ સુધી પોતે 20 વર્ષ પહેલાં મિલકતોના ફંડફાળા કરી લીધા હોય મસ્જિદો મદ્રેસાના નામે, અને આ લોકો મદ્રેસા મસ્જિદના નામે મિલકતોના ફાળા કરે, પછી જે તે વિસ્તારમાં એ મસ્જિદો બનાવે અથવા મદ્રેસા બનાવે અથવા તો ખુલ્લા પ્લોટ એમને એમ છોડી રાખે અને આ પ્લોટ પાછા ફંડ ફાળો કરીને લીધા હોય ને એમાં પાછું દસ્તાવેજમાં પોતાનું નામ લખાવે અને પાછા જે ટ્રસ્ટ રજીસ્ટર કરાવે અથવા તો એમને એમ રાખે તો એ ટ્રસ્ટની મિલકત ટ્રસ્ટના ચોપડે ચડાવતા નથી. એવા વીર બહાદુરો પણ કેટલાય પડ્યા છે. આમાં બધાની વાત નથી થતી. કેટલાક મુસ્લિમો કે જે 0.5% હોઈ શકે એની વાત થાય છે કે જેઓ આવું પ્રવૃત્તિમાં છે. એ સિવાયના કેટલાક 0.5%માં એવા પણ આવી જાય જેઓ મુસ્લિમ ટ્રસ્ટ રચી ચેરિટી કમિશનર કચેરીમાં કે વકફ બોર્ડમાં નોંધાવતા હોય અને પછી કાળા નાણાં ધોળા કરતા હોય. હાલમાં જ એમાં રાજકોટના એક મુસ્લિમ શખ્સનો કે જે વિવિધ મુસ્લિમ ટ્રસ્ટ દ્વારા જોડાયેલો છે, જાણકાર માણસ છે, એનો ફોન કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું, જેમાં એ બીજા શખ્સને કાળા નાણાં ધોળા કેમ કરવા બીજા મુસ્લિમ ટ્રસ્ટો સ્થાપીને એનું માર્ગદર્શન આપે છે. તો આ અંગે મુસ્લિમ સમાજે પણ ચેતી જવું જરૂરી છે અને ફંડ ફાળા કરતા કોઈ મુસ્લિમ શખ્સો હોય તો એને પણ ટપારવા જોઈએ કે ભાઈ તમે તમારી જે કાંઈ પણ ટ્રસ્ટ છે એના ઓડિટ રિપોર્ટ જાહેર કરો ભાઈ, અને તમે જે મિલકતો વસાવી છે એ ટ્રસ્ટના ચોપડે છે કે નહીં એ પણ તમારા ટ્રસ્ટના જે મિલકત હોય એમાં બહાર નોટિસ બોર્ડ ઉપર લગાડો કે ભાઈ આ મિલકત છે એ તમારા ફંડ ફાળાથી લીધી હતી અને હવે એ એમાં ટ્રસ્ટનું નામ છે મિલકતના દસ્તાવેજમાં અને એ સિટી સર્વેમાં પણ ટ્રસ્ટનું નામ ચડી ગયું છે અને ચેરિટી કમિશનર કે વકફ બોર્ડમાં પણ એ મિલકત નોંધાય છે. આવું ખરેખર 0.5%માં થતું નથી, જેથી મુસ્લિમ સમાજે જાગૃત થવું પડે. તો આ એક મુદ્દો તો આવકાર્ય છે. અને આ લોકો કોઈ દી 0.5% લોકો તો જોકે ઘણા બધા હશે, પણ મારા મતે 0.5% લોકો એવા છે કે કોઈ દી મિલકતોના હિસાબ, ટ્રસ્ટના હિસાબ રાખતા જ નથી. જે લોકો 20-20 વર્ષ સુધી ફંડ ફાળો કરી અને મિલકતો વસાવી અને એની નોંધણી પણ ન કરાવતા હોય તો એ ક્યાંથી હિસાબ દેવાના હતા કોઈને? આવો કિસ્સો જેતપુરનો એક હમણાં આવ્યો છે. તો મુસ્લિમ સમાજે સાવધ રહેવું જોઈએ. હવે બીજો એક આમાં જોઈએ આપણે તો
મિત્રો, વકફ સંશોધન બિલમાં તો અનેક મુદ્દાઓ આવકાર્ય છે અને એ આપણા મુસ્લિમ સમાજને તંદુરસ્ત બનાવે તેમ છે.
આ વિડીયો બારામાં આપ સર્વેને જણાવી દઉં કે આ જે વિડીયોમાં જે વિગતો વર્ણવી છે એ આપણા મુસ્લિમ સમાજ માટે અરીસા સમાન છે અને એ પ્રસિદ્ધ કરવાનો હેતુ નેક છે, જેથી જેની નોંધ લેવી. આ કોઈ પણ પ્રકારના ઈર્ષાભાવથી પ્રસિદ્ધ કરવામાં આવી નથી માહિતી. વકફ સંશોધન બિલ જ્યારે લાગુ થશે ને ત્યારે વાસ્તવિકતા બહાર આવી જ જશે અને એ ગામે ગામ અને શહેરોમાં પણ આવી મિલકતો દેખાઈ આવશે. તો આપ સર્વેનો આભાર.